8મી જાન્યુઆરી 2026, ગુરુવાર. ઈસુના સમયમાં વિશ્રામવારના દિવસે એટલે શનિવારે યહૂદી પુરુષો સભાગૃહમાં જવા બંધાયેલા હતા. પ્રભુ ઈસુ એ ફરજ ઈસુ બજાવે છે. રિવાજ મુજબ પહેલો શાસ્ત્રપાઠ પૈગંબરોમાંથી લેવાતો. ઈસુએ પૈગંબર યશાયાના ઓળિયામાંથી જે પાઠ પસંદ કર્યો એ એમના માટે જ થયેલી આગાહી હતી અને તેથી ઈસુએ એ વચનો એ બધાના સાંભળતા જ સાચા પાડે છે એમ કહ્યું. ઈસુએ જે ભાગ વહેંચવા માટે પસંદ કર્યો એ એમના જીવન કાર્યની ટૂંકનોંધ જેવો હતો. માનવી માત્રને સાતા પહોંચાડનાર એ વચનો હતા. રિવાજ મુજબ ઈસુએ આગળ ઉપદેશ આપ્યો હશે અને એના પ્રતિસાદમાં સૌ કોઈ એમની પ્રશંસા કરવા લાગ્યા હશે અને ગામના દીકરાની આવી પ્રાદેશિક વાણી સાંભળીને અચંબિત પણ થઈ ગયા હશે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.